જામનગર યુવક કોંગ્રેસના પ્રમુખ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ સેનેટ સભ્ય ડોક્ટર તૌસીફ ખાન પઠાણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શરૂ કરાયેલા શિક્ષણ બચાવો, યુનિવર્સિટી બચાવો અભિયાનના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ યોજી. તેમણે જણાવ્યું કે 2થી 6 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓમાં અભિયાન હેઠળ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. પઠાણે ગુજરાત કોમન એડમિશન સર્વિસ પ્રક્રિયાની આકરી ટીકા કરી અને તેમણે કહ્યું કે પ્રક્રિયા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જટિલ છે, જેના કારણે ગ્રાન્ટ ઇન એડ અને સરકારી કોલેજોમાં બેઠકો ખાલી રહી છે, જ્યારે વિદ્યાર્થીઓ પ્રવેશ માટે ભટકી રહ્યા છે. તેમણે પર પ્રશ્ન ઉઠાવ્યો કે શા માટે ખાનગી યુનિવર્સિટીનો જીસીએસઈ પ્રક્રિયામાં બાકાત કરવામાં આવી, જેના કારણે ખાનગી યુનિવર્સિટીમાં બેઠકો ભરાઈ ગઈ અને સરકારી યુનિવર્સિટીમાં ખાલી રહી ગઈ.
ગત માસમાં જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે એક એજ્યુકેશન સમિતિની બેઠક મળેલ હતી, એ બેઠકના અનુસંધાને નક્કી કરવામાં આવેલ છે કે ગુજરાતની મુખ્ય તમામ યુનિવર્સિટીઓ ખાતે શિક્ષણ બચાવો, યુનિવર્સિટી બચાવો નામના અભિયાન હેઠળ તમામ જિલ્લાઓમાં જઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું છે. આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું કારણ મુખ્ય એ છે કે હાલ જે જીકાસ એટલે ગુજરાત કોમન એડમિશન સર્વિસની જે પ્રક્રિયાઓ એડમિશન માટે ચાલી રહી છે, તેની અંદર વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થયા છે. ખૂબ જટિલ પ્રક્રિયાઓ, રોજ બરોજ એક નવો રાઉન્ડ આવે ને અલ્ટિમેટલી અત્યારે એવું થયું કે ગ્રાન્ટ ઇન એડ ગવર્મેન્ટ કોલેજોમાં સીટો ખાલી છે અને વિદ્યાર્થીઓને એડમિશન, અત્યારે સીટો ખાલી અને વિદ્યાર્થીઓ એડમિશન માટે રજડી રહ્યા છે. સામેની પક્ષે જોઈએ તો ખાનગી યુનિવર્સિટીના જીકાસ પ્રવૃત્તિમાંથી બાદ રાખવામાં આવી. એ કયા કારણોસર બાદ રાખવામાં આવી એ આજ દિવસ સુધી કોઈ સમજી નથી શક્યું. અને એનાથી ઊંધું એ થયું કે ખાનગી યુનિવર્સિટીઓમાં સીટો ભરાઈ ગઈ, ગવર્મેન્ટ યુનિવર્સિટીઓની સીટો ખાલી રહી. વિદ્યાર્થીઓએ જટિલ પ્રક્રિયાઓનો સામનો કરવો પડ્યો અને અત્યારની જે સિસ્ટમ છે એ એજ્યુકેશન સિસ્ટમ એડમિશન માટે કોલેપ્સ થતી ગઈ એવું અમારા ધ્યાને આવ્યું. માટે આજે તમામ જિલ્લાઓમાં 2 તારીખથી લઈને 6 તારીખ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન છે. આવતા દિવસોની અંદર યુનિવર્સિટી, માનો કે જુનાગઢની વાત છે તો એ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કૌભાંડો, નરસિંહ મહેતા યુનિવર્સિટી આજે પણ એક બિલ્ડિંગનું કામ ચાલુ છે, ત્યાં કેટલા કૌભાંડો છે, રજિસ્ટ્રાર છે એ કાયમી નથી, કાયમી ભરતીઓ થતી નથી, સારી શિક્ષણ નિયામક, ખેલશે ગુજરાતની વાત હોય તો સારી શિક્ષણ નિયામક નથી. તો આ તમામ પ્રક્રિયાઓને લઈને આવતા દિવસોમાં તમામ યુનિવર્સિટીના ઘેરાવો પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એજ્યુકેશન સિસ્ટમ દ્વારા કરવામાં આવશે. મુખ્ય મુદ્દો છે જે જીકાસ એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસ, જે સરકારી યુનિવર્સિટીઓમાં ભણતા વિદ્યાર્થીઓએ જ્યારે 12 પાસ કરીને યુનિવર્સિટીના યુજી કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય છે ત્યારે જીકાસની પરિસ્થિતિમાં એને એપ્લાય થવું પડે. એપ્લાય થઈ ગયા પછી એને જે પરિસ્થિતિઓ, જે સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે એ એટલી મોટી હદ એમાં થઈ ગઈ છે કે વિદ્યાર્થીઓને અત્યારે એડમિશન નથી મળ્યા. અને એનાથી ઉલટું કહું તો ગુજરાતની સરકારી કોલેજની ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ કોલેજોમાં સીટો પણ ખાલી છે. એનો મતલબ એ થયો કે વિદ્યાર્થીઓએ જીકાસ ઉપર ઓનલાઈન પ્રક્રિયા કરી, એટલી જટિલ પ્રક્રિયા હતી કે દરરોજ એક દિવસ, 2 દિવસ પછી નવા નવા રાઉન્ડ ડિક્લેર થાય, નવી પ્રક્રિયાઓ આવે અને એડમિશન પ્રક્રિયા એટલી લેન્ધી થઈ કે અલ્ટિમેટલી વિદ્યાર્થીઓએ ખાનગી યુનિવર્સિટીનો સહારો લેવો પડ્યો. અને એટલા માટે લેવો પડ્યો, એને એમ થયું કે અમારું એડમિશન નહીં મળે તો. આ પરિસ્થિતિમાં ખાનગી યુનિવર્સિટીઓએ એડમિશન ફૂલ કરી લીધા અને ગવર્મેન્ટ યુનિવર્સિટીઓમાં, એ પછી ગવર્મેન્ટ યુનિવર્સિટીની સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોય કે ગ્રાન્ટીનેડ ગવર્મેન્ટ કોલેજ હોય, ત્યાં વિદ્યાર્થીઓની આજની તારીખે પણ જગ્યાઓ ખાલી પડે છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.